નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું તોરલ. સમાચાર વિસ્તારથી જોઈશું ને એક મહત્વપૂર્ણ સમાચાર ખેડાથી સામે આવી રહ્યા છે, નજર કરીશું તેની ઉપર. ખેડાના રાઈસ મિલમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. રાઈસ મિલમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગી છે. ભીષણ આગ લાગતા 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. અચાનક લાગેલી આગને કારણે લોકોમાં ભયનો માહોલ છે. નડિયાદ ફાયર વિભાગની ટીમે આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસ હાથ ધર્યા છે. સંવાદદાતા ભાવિના દરજી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. ભાવિના, રાઈસ મિલના પ્લાસ્ટિક ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે, દ્રશ્યો જ ચાડી ખાઈ રહ્યા છે, ખૂબ જ ભીષણ આગ છે, શું છે પરિસ્થિતિ?
ચોક્કસથી તો ખેડા શહેરમાં જે બસ સ્ટેન્ડ નજીક જયંબે રાઈસ મિલ આવેલી છે, તેના પ્લાસ્ટિકના ગોડાઉનમાં બપોરના સમયે એકાએક ભીષણ આગ લાગી છે, જેને લઈ આસપાસમાં અફરાતફરી મચી ગઈ છે. જોતજોતામાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે અને આ જે ધુમાડાના ગોટે ગોટા 2 કિલોમીટરથી દૂર જોવા મળી રહ્યા છે. ખેડા અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ હાલ સ્થળ પર દોડી અને આ આગ પર કાબુ મેળવવા પ્રયાસ શરૂ કર્યો છે અને ઘટનાની જાણ થતા હાલ ખેડા પ્રાંત અધિકારી, મામલતદાર, ખેડા ટાઉન પીઆઈ, માતર વિધાનસભાના ધારાસભ્ય સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે અને હાલ પરિસ્થિતિનો તાગ મેળવવા પ્રયત્ન કર્યા છે. આ સાથે આ હાલ આ આગની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. તોરલ.
ધન્યવાદ.